બે ઓક્ટોબર ગાંધી જયંતિ. ગાંધી જ્યંતિ નિમિત્તે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રેરિત સ્વચ્છતા મિશનને વધુ સફળ બનાવવા હેતુ આજરોજ બાજવા ગામ ગ્રામ્ય પંચાયત સ્વચ્છતા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને બાજવા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા રેલી કરવામાં આવી હતી અને વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
જે ભારતનું સપનું જોયું હતું,
જે ભારતનું સપનું જોયું હતું,
તેમાં માત્ર રાજકીય સ્વતંત્રતા જ નહીં,
તેમાં માત્ર રાજકીય સ્વતંત્રતા જ નહીં, પરંતુ
પરંતુ સ્વચ્છ અને વિકસિત દેશની કલ્પના હતી.
સ્વચ્છ અને વિકસિત દેશની કલ્પના હતી.
મહાત્મા ગાંધીએ ગુલામીની સાંકળો તોડીને
મહાત્મા ગાંધીએ ગુલામીની સાંકળો તોડીને
ભારત માતાને આઝાદી અપાવી હતી.
ભારત માતાને આઝાદી અપાવી હતી.
હવે આપણું કર્તવ્ય છે કે ગંદકી દૂર કરીને
હવે આપણું કર્તવ્ય છે કે ગંદકી દૂર કરીને
ભારત માતાની સેવા કરીએ.
ભારત માતાની સેવા કરીએ.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
હું જાતે સ્વચ્છતા પ્રત્યે સભાન રહીશ
હું જાતે સ્વચ્છતા પ્રત્યે સભાન રહીશ
અને તેના માટે સમય ફાળવીશ.
અને તેના માટે સમય ફાળવીશ.
હું દર વર્ષે સો કલાક એટલે કે દર અઠવાડિયે
હું દર વર્ષે સો કલાક એટલે કે દર અઠવાડિયે
બે કલાક શ્રમદાન કરી ન તો અન્ય કોઈને કરવા દઈશ.
ન તો અન્ય કોઈને કરવા દઈશ.
સૌપ્રથમ હું મારી જાતથી,
સૌપ્રથમ હું મારી જાતથી,
મારા પરિવારથી, મારા વિસ્તારથી,
મારા પરિવારથી, મારા વિસ્તારથી,
મારા ગામથી અને મારા
મારા ગામથી અને મારા કાર્યસ્થળથી શરૂઆત કરીશ.
કાર્યસ્થળથી શરૂઆત કરીશ. હું માનું છું કે દુનિયાના જે પણ
હું માનું છું કે દુનિયાના જે પણ દેશ સ્વચ્છ દેખાય છે, તેનું કારણ
દેશ સ્વચ્છ દેખાય છે, તેનું કારણ એ છે કે ત્યાંના નાગરિકો
એ છે કે ત્યાંના નાગરિકો
ગંદકી કરતા નથી અને ગંદકી થવા દેતા નથી.
ગંદકી કરતા નથી અને ગંદકી થવા દેતા નથી.
આ વિચાર સાથે હું ગામે ગામે અને શેરીએ શેરીએ સ્વચ્છ ભારત
આ વિચાર સાથે હું ગામે ગામે અને શેરીએ શેરીએ સ્વચ્છ ભારત મિશનનો પ્રચાર કરીશ.
મિશનનો પ્રચાર કરીશ. આજે હું જે જે શપથ લઈ રહ્યો છું તે શપથ
આજે હું જે શપથ લઈ રહ્યો છું તે શપથ
બીજા સો લોકોને પણ લેવડાવીશ.
બીજા સો લોકોને પણ લેવડાવીશ.
હું પ્રયાસ કરી કે કરીશ કે તેઓ પણ.
હું.